હલો, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં? આજે આપણે એક નવી જ મીઠાઈ બનાવશું. તો એની અંદર આપણે આ દૂધ લઈ લીધું છે, એક મોટો વાટકો, અને એની અંદર કેસર નાખી દીધું છે. હવે એ આપણે ઉકળવા મૂકી દઈશું. આ દૂધ આપણે ઉકળે છે કેસરવાળું. હવે એની અંદર ખાંડ નાખીશું. એક વાટકો ખાંડ લઈ લીધી છે અને હવે આ સાઈડ આપણે રવો ઘી નાખીને શેકી લેશું. આ રીતે થોડુંક ઘી નાખી અને રવો આ રીતે શેકી લેવાનો છે. સેજ કલર બદલાય ત્યાં સુધી શેકી લેવાનો છે. આ અડધી વાટકી જેવો ચણાનો લોટ લઈ લીધો છે. હવે આને ઘી નાખીને શેકી લેશું. આ દૂધ ઉકળે છે જે કેસરવાળું અને ખાંડવાળું, એની અંદર આપણે આ જે શેકેલો રવો છે એ બધો નાખી દઈશું અને પછી થોડી વાર હલાવશું. આ ચણાનો લોટ આપણે આટલો શેકી લીધો છે, એ પણ આપણે આની અંદર એડ કરી દઈશું. આ રીતે પેન છોડવા માંડે અને એકદમ સરસ થઈ જાય એટલે ગેસ બંધ કરી દઈશું. આ એક વાટકો મિલ્ક પાવડર અને હવે આ બધું સારી રીતે મિક્સ કરી લઈશું. આ એકદમ સરસ બધું મિક્સ થઈ ગયું છે. હવે આપણે આની અંદર આ બોક્સને ઘીથી ગ્રીસ કરી લીધું છે. હવે બધું જ આની અંદર નાખી અને એકદમ સરસ હાથેથી આપણે દબાવી દઈશું અને 1 કલાક રેસ્ટ માટે મૂકી દઈશું. પછી આપણે આના પીસ કરીશું. આ રીતે નાના નાના સરસ પીસ આના કરી લેશું અને પછી એક પીસ તમને હું કાઢીને બતાવી દઉં. એકદમ સરસ અને હેલ્ધી મીઠાઈ તૈયાર થાય છે અને એટલી સરસ, એકદમ મોઢામાં ઓગળી જાય એટલી સરસ આ મીઠાઈ થાય છે. એટલે આટલી યુનિક મીઠાઈ રેડી છે.